મિત્રો, આજે આપણે જાણીશું કવિ દલપતરામની યાદગાર કાવ્ય માનો ગુણ. સૌપ્રથમ મિત્રો, આપણે કવિ દલપતરામનો ટૂંક પરિચય મેળવી લઈએ. કવિ દલપતરામનું પૂરું નામ છે દલપતરામ ડાહ્યાભાઈ ત્રવાડી. જન્મ એમનો એકવીસમી જાન્યુઆરી અઢારસો વીસમાં વઢવાણમાં થયો હતો, જે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. મૃત્યુની વિગત પચીસ માર્ચ અઢારસો અઠ્ઠાણું અમદાવાદમાં અવસાન થયું હતું. એમનું હુલામણું નામ છે કવિશ્વર. ખાસ કરીને ફાર્બસ સાહેબ કવિ દલપતરામને કવિશ્વર તરીકે બોલાવતા હતા અને સંબોધતા હતા. અને જ્યારે દલપતરામ વડોદરા નગરમાં પોતાનો એક કેસ ભાષા વિશેનો રજૂ કરે છે, ત્યારે એક કવિતામાં પોતાનો પરિચય આપતા કહે છે, રૂડી ગુજરાતી વાણી રાણીનો હું વકીલ છું, એવો પરિચય આપે છે. અભ્યાસ. મિત્રો, અઢારસો વીસમાં આપણે જાણીએ છીએ કે એ સમય દરમિયાન કોઈ ગામે ગામ કોઈ શાળા અસ્તિત્વ ધરાવતી ન હતી અને એ સમયે આપણી પ્રાચીન પરંપરા મુજબ કોઈ મંદિર અથવા તો કોઈ જંગલમાં કોઈ ગુરુ પાસે જઈને જ્ઞાન મેળવવું પડતું હતું. એ સમયે મિત્રો અંગ્રેજો આવ્યા હતા. ખાસ કરીને ફાર્બસ સાહેબના કારણે કવિ દલપતરામનું સાહિત્યિક માનસ ઘડાય છે, સાથે સાથે અંગ્રેજો પાસે ઘણું બધું જ્ઞાન મેળવે છે, જેના કારણે આપણા સાહિત્યનું ઘણી બધી મોટી સેવા થઈ છે. સ્વામી દેવાનંદ પાસે છંદ અને અલંકાર ભાષાનો અભ્યાસ કરે છે. સ્વામિનારાયણ મંદિરમાં સંસ્કૃતનો અભ્યાસ પણ તેઓ કરે છે. વ્યવસાય. ફાર્બસ સાહેબ માટે રાસમાળાની સામગ્રી માટે પરિભ્રમણ કરી આખા ગુજરાતમાં ફરીને પ્રાચીન ગુજરાતી સાહિત્યને સંકલિત કરવામાં આવે છે. તે માટે અંગ્રેજ જે ફાર્બસ સાહેબ હોય છે એ એમને પગાર અને પૈસા પૂરા પાડે છે. અને કારણ કે અંગ્રેજોને ખબર હતી કે આ સાહિત્યનું શું મહત્વ છે અને ખાસ કરીને પ્રાચીન હસ્તપ્રતો અને પ્રાચીન સાહિત્ય પ્રત્યે તેઓ આકર્ષિત હતા, તો એ માટે આખા ગુજરાતમાં ફરી ફરીને રાસમાળાની સામગ્રી તૈયાર કરે છે. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના મંત્રી પદ તરીકે પણ તેઓ સેવા આપે છે, જે ફાર્બસ સાહેબના સાનિધ્યમાં રહીને ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરવામાં આવે છે અને એ જ સંસ્થા દ્વારા અઢારસો પંચાવનમાં બુદ્ધિ પ્રકાશનું સંપાદન કરવામાં આવે છે અને સૌથી ગુજરાતીનું પ્રાચીન જે સામાયિક છે એ બુદ્ધિ પ્રકાશ છે, જે આજે પણ પ્રકાશિત થઈ રહ્યું છે અને અવિરત પણે આજે પણ બુદ્ધિ પ્રકાશન આવી રહ્યું છે. અઢારસો અઠ્ઠાવનમાં હોપ વાંચનમાળાની કામગીરીમાં મદદ કરે છે. ખિતાબ જે બ્રિટિશ સરકાર તરફથી સીઆઈઈ ઇલકાબ પ્રાપ્ત થાય છે અને એ પણ ફાર્બસ સાહેબ એમને અપવરાવે છે, કારણ કે એમણે આખા ગુજરાતમાં ભ્રમણ કરીને પ્રાચીન સાહિત્યને એકત્રિત કરવામાં ખૂબ મોટો રોલ ભજવ્યો હતો. સંતાન, એમના કેટલાય સંતાન હતા, એમાંથી કવિ નહનાલાલ જે જાણીતા આપણા કવિ છે અને એમણે સાગર અને શશી જેવા સુંદર કાવ્યોની રચના કરી છે અને આપણે જાણીએ છીએ તેમ ખંડકાવ્ય સાહિત્ય સ્વરૂપને એમણે એક નવું જ રૂપ ગુજરાતી સાહિત્યને કવિ નહનાલાલે આપ્યું છે. મિત્રો, સૌ પ્રથમ આપણે જે આ કાવ્ય છે માનો ગુણ, એનો રાગને સમજી લઈએ. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખું તું કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. પરંતુ એનો રાગ જે પોપ્યુલર. હવે મિત્રો આપણે કાવ્યની સમજૂતી મેળવી લઈએ. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખ તું કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, mahahetvali dayali j maa tu. મિત્રો, મા વિશે કહેવાયું છે ઇતિહાસમાં કે મા તે મા, બીજા બધા વગડાના વા. એટલે કે ગરમ લૂ જે આવે છે ઉનાળાની ઋતુમાં, એવા ગરમ પવન સમાન બીજા બધા છે. મા તો મા જ છે, એની તુલના કોઈની સાથે થઈ શકે તેમ નથી, તે અતુલ્ય છે. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, જ્યારે હું પારણામાં ઘોરડામાં જ્યારે હું સૂતો હતો ત્યારે રડું છેક તો રાખ તું કોણ છાનો, જ્યારે હું રડતો હતો. મિત્રો, બચપણમાં બાળકો ખૂબ રડતા હોય છે અને કેટલાય રાત્રે પણ રડે અને કલાક બે કલાક પણ રડે, પણ છાનું છાતીએ લગાવીને કોણ રાખતું હતું મિત્રો? મા સિવાય કોણ છે? મને દુખી દેખી દુખી કોણ થાતું. મને જ્યારે હું દુખી થઈ જતો, જ્યારે હું ઉદાસ થઈ જતો, તો મારું દુઃખ જોઈને જે દુખી થનાર હતું એ માં જ હતી. mahahetvali dayali j maa tu.
માં કેવી છે મિત્રો? મહાહેતવાળી. થોડો ઘણો એનો પ્રેમ નહીં, મહાહેતવાળી છે. તો કવિ આગળ કહે છે, સુકામ સુવાડે ભીને પોઢી પીડા પામું પંડે તજે સ્વાદ તો તે, મને સુખ માટે કટુ કોણ ખાતું, mahahetvali dayali j maa tu. જ્યારે હું સુકામાં મને સુવડાવી દેતી અને જ્યારે પેશાબ અને જ્યારે હું ભીનો થઈ જતો, મારી જે ઓઢવાની જગ્યા છે એ ભીની થઈ જતી જ્યારે, ત્યારે માં જ મને સૂકામાં સુવડાવતી, પીડા પોતે પામતી અને મને જુદા જુદા સ્વાદો ચખાડતી, પોતે ભૂખી રહીને મને ખવડાવતી. જ્યારે હું દુખી થઈ જતો તો મારા દુઃખમાં પોતે દુખી થઈ જતી. મને સુખ માટે કટુ કોણ ખાતું? જ્યારે મારા સુખ માટે પિતા સામે પણ શબ્દો બોલી દેતી અને દુનિયાના સામે પણ પડી જતી, પોતાના મારા સુખ માટે પોતાના તમામ સુખોનો ત્યાગ કરીને મને સુખી રાખતી, એવી mahahetvali dayali જ માં છે. તેથી તો કવિ કહ્યું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, ગંગાના નીર તો વધે ને ઘટે, અચલ એના પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. kavi dalpatram આગળ કહે છે, લઈ છાતી સાથે બચી કોણ લેતું, તજી તાજું ખાજું મને કોણ દેતું, મને કોણ મીઠા મુખે ગીત ગાતું, mahahetvali dayali j maa tu. મારી માં છે એ મને છાતીએ લગાડી દેતી અને મને જ્યારે હું નાનો હતો તો બચીઓ કરતી ગાલે અને દુનિયાનું તજી અને સુખ ત્યાગ કરીને પોતે મને આપી દેતી, પોતે ભૂખી રહીને મને ખવડાવતી, મને મીઠા ગીતો ગાઈને લોરીઓ ગાઈને સુવરાવતી હતી. એ બચપનની યાદ અને મારી જે માં છે એની વાત થાય તેમ નથી. પડું કે ખડું તો ખમા ઘણી વાણી, પડે પોપણે પ્રેમનો પૂર પાણી, પછી કોણ પોતા તણું દૂધ પાતું, mahahetvali dayali j maa tu. જ્યારે હું કોઈ કારણસર ખાડામાં પડી જાઉં, મને કોઈ ચોટ લાગી જાય તો એનો જીવ જાણે કે મારા ઉપર એનો હેત પણ વરસી જાય, એનો જીવ મારા ઉપર વધી જાય, મને પંપાળે, મને પ્રેમ કરે, પાટા પિંડી કરે, ખમા ઘણી કહે, પોતાને જે બલાઓ ઉતારે. પછી કોણ પોતાનું દૂધ પાવતું હતું જેને મને દૂધના ધાવણ આપીને મને મોટો કરે છે? એવી મહાહેતવાળી દયાથી ભરપૂર મારી માં જ છે. એની તુલના તેથી તો કહેવાયું છે કે પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ. જે પ્રભુ છે, પરમાત્મા છે, રબ છે, એ રબ નાના રબ કયા છે, એટલે કે પ્રભુનું એ પ્રતિબિંબ છે. એ પરમાત્માને જો ના જોયો હોય તો એની દયાનું રૂપ જો જોવું હોય તો માને જોઈ લો મિત્રો. કવિ આગળ કહે છે, મને કોણ કેતું પ્રભુ ભક્તિ જુગતી, ટળે તાપ પાપે મળે જેને મુક્તિ, ચિત્તે રાખી ચિંતા રૂડું કોણ ચાતું, mahahetvali dayali j maa tu. મને પ્રભુ ભક્તિ અને નૈતિકતાના પાઠ કોણે શીખવ્યા? મિત્રો, મને મારી માએ જ એવા ગુણો, પ્રભુ ભક્તિના ગીતો અને એવા કિસ્સાઓ, કહાનીઓ કહીને મને મોટો કર્યો છે, મને નૈતિકતા ભરી છે. બીજાને બુરું ના કરવું બેટા, બીજા માટે ખોટું ના બોલવું, ચોરી ના કરવી, ખરાબ કામ ના કરવા, આવા નૈતિક શિખામણ કોણે આપ્યા? ટળે તાપ પાપે મળે જેને મુક્તિ, એના મુખેથી એના ઉપદેશો સાંભળીને મારા પાપ પણ ટળી જતા અને મુક્તિનો રસ્તો પણ એના ચરણોમાં જ હતો. ચિત્તે રાખી ચિંતા રૂડું કોણ ચાતું, પોતાના દિલમાં હૈયામાં વસાવેલો મને હતો અને મારી જે ચિંતા કરતી હતી એ તો મારી માં જ હતી. અને આવું કોણ ચાહે છે મિત્રો? આજે મહાહેતવાળી મારી માં જ છે. તથા આજ તારું હજી હેત તેવું, જડે માછલીનું જડ્યું હેત જેવું, ગણી તે ગણ્યાથી નથી તે ગણાતું, mahahetvali dayali j maa tu. એનું જે પ્રેમ છે એ બચપનમાં પણ એવો જ હતો મિત્રો. જ્યારે હું યુવાન થયો તો પણ એવો હતો, જ્યારે હું મોટી ઉંમરે થયો તો પણ એનો પ્રેમ એનો એ જ હતો. જડે માછલી જડ્યું હેત જેવું, જેમ માછલીના મિત્રો બે જીવ હોય છે, એક જીવ તો એનો હોય છે અને બીજો જીવ પાણી હોય છે. પાણીમાંથી કાઢો તો માછલી મરી જાય, એમ એની માં એના પુત્ર વગર તરફડે છે. ગણિત પણ અહીંયા ભૂલું પડી જાય એવું ગણિત પણ ના ગણી શકાય એવો પ્રેમ એને વરસાયો છે. mahahetvali dayali j maa tu, દયાથી ભરપૂર એ માં હતી મિત્રો.
અરે એ બધું શું ભૂલું જઈશ ભૂલી, લિપિ ચાકરી આકરી જે અમૂલી, સદા દાસ થઈ વળી આપીશ સાટું, mahahetvali dayali j maa tu. માનું ઋણ કોઈ દિવસ ચૂકવી શકાતું નથી. અરે એ બધું શું હું ભૂલી જઈશ? કદી નહીં ભૂલું. એની યાદ, એનો પ્રેમ કદી પણ ભૂલાય તેમ નથી. એની ચાકરી કરીને, એની સેવા કરીને જો કોઈ ઋણ આપણે તો ચૂકવી શકવાના નથી, પરંતુ એના દાસ બનીને જીવનમાં રહીશું તો પ્રભુ પણ ખુશ થશે. એવી દયાળી માં છે. અરે દેવના દેવ આનંદ દાતા, મને ગુણ જેવો કરી મારી માતા, સમો વાળવા જોગ દેજે સદા તું, mahahetvali dayali j maa tu. અરે એ દેવના એ દેવ આનંદ દાતા, મને એવા ગુણ આપજે, મારી મા જેવા મારામાં ગુણો પેદા કરજે, એવા ગુણો મારા જીવનમાં ભરી દેજે. સમો વાળવા જોગ દેજે સદા તું, મને સામે એનો પ્રેમ વાળનાર બનાવજે, mahahetvali dayali. કવિ આગળ કહે છે, શીખે સાંભળે આટલા છંદ આઠે, પછી પ્રીતથી જો કરે નિત્ય પાઠે, રીઝી દેવ રાખે સુખી સર્વ ઠામે, રચ્યા છે રૂડા છંદ દલપત રામે. એટલે મિત્રો, આજે છંદમાં કવિ દલપત રામે માની જે મહાનતા સમજાવી છે એ પ્રીતથી એનો પાઠ તમે નિત્ય કરજો, જેથી દેવ પણ રીઝશે અને તમે કાયમ માટે સર્વ સુખી થાશો. અને દલપતરામ કવિએ આ રૂડા છંદમાં આ કવિતા રચી છે, એ કવિને પણ તમે યાદ કરજો. Thank you for watching this video. મિત્રો, આવા વધુ વીડિયો જોવા માટે મારી ચેનલ ગુજરાતી સાહિત્યને સબસ્ક્રાઇબ કરો અને વધુને વધુ આ વીડિયો જોતા રહો. Thank you for watching this video.